નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3651થી 4264, ગોંડલમાં 3800થી 4351, જેતપુરમાં 3200થી 4250, બોટાદમાં 3500થી 4250, વાંકાનેરમાં 3700થી 4245, અમરેલીમાં 2600થી 4030, જસદણમાં 3800થી 4225, કાલાવડમાં 3000થી 4005, જામજોધપુરમાં 3251થી 4181, મહુવામાં 4000થી 4001, જૂનાગઢમાં 3550થી 4000, તળાંજામાં 4131થી 4132, બાબરામાં 3830થી 4140, ઉપલેટામાં 3645થી 4170, પોરબંદરમાં 3545થી 4050, વિસાવદરમાં 3425થી 3771, ભેસાણમાં 3000થી 4150, ધ્રોલમાં 2920થી 4205, ભચાઉમાં 3850થી 4100, ઊંઝામાં 3650થી 4770, વિરમગામમાં 4031થી 4032. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.